વાત સુરતની કરીએ, જ્યાં લેબોરેટરીની આડમાં ડ્રગ્સ બનતું હોવાનો ખુલાસો થયો છે. લેબોરેટરીમાં જ એમડી ડ્રગ્સ બનાવાતું હોવાનો ખુલાસો થયો, જ્યાં ડિક્રિયા ફૂડ એન્ડ ફાર્મા એનાલિટિકલ લેબોરેટરીની અંદર આ ડ્રગ્સ બનતું હતું અને ડ્રગ્સ બનાવનારા બ્રિજેશ ભાલોડિયાની પોલીસે ધરપકડ કરી છે. બ્રિજેશ ભાલોડિયા લેબોરેટરીમાં સિનિયર લેબ ટેકનિશિયન્સ છે અને ખુશાલ રાણપ્રિયા અને ભરત લાઠિયા ડ્રગ્સ સપ્લાય કરતા હતા. પોલીસે આ લેબોરેટરીમાંથી સોળ પોઈન્ટ નવસો પચાસ ગ્રામ એમડી ડ્રગ્સનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને ડ્રગ્સ સાથે અલગ અલગ કેમિકલ અને અન્ય સાધન સામગ્રી પણ જપ્ત કરવામાં આવી છે. ડ્રગ્સ બનાવવાની ફેક્ટરીને લઈને સુરત એસઓજી પીઆઈ એમપી ચૌધરીને બાતમી મળી હતી અને સાથે એક જાન્યુઆરીએ ગણેશ રો હાઉસ પાસેથી ડ્રગ્સ સાથે ઝડપાયેલા જીલ ઠુમ્મરની પૂછપરછની અંદર આ સમગ્ર મામલે ખુલાસો થયો છે. એમડી બનાવવાનો આ માસ્ટર માઇન્ડ અને ફાઇનાન્શિયલ મદદ કરનાર લંડનમાં છે. તો ચોંકાવનારો ખુલાસો થયો અને હવે જે લેબોરેટરીમાં આડની અંદર જે ડ્રગ્સ બનતું હતું તેનો ખુલાસો થતા કાર્યવાહી પણ વધુ તેજ કરવામાં આવી છે. વધુ વિગતો મેળવીશું, સંવાદદાતા અમિત આપણી સાથે સીધા જોડાયા છે. અમિત, લેબોરેટરીનો પણ ખુલાસો થઈ ગયો છે, જે પેડલર પકડાયો હતો અને ત્યારબાદ આખી સમગ્ર ચેન સામે આવી છે અને હજુ પણ અનેક લોકોના નામ સામે આવી શકે છે. શું વિગતો?
હજી ચોક્કસથી એ સૌથી મોટું દૂષણ કહી શકાય એમડીનું છે અને હવે તો સુરતની અંદરથી આજે એમડી બનાવવાની એક લેબ છે તે સામે આવી છે. સુરત એસઓજીએ એક ઈસમની જે ધરપકડ કરી હતી છાપરાપાઠા રોડ પરથી અને આ ઈસમ છે ઝીલ. ઝીલની ધરપકડ કર્યા બાદ સામે આવ્યું હતું કે પુણા કેનાલ રોડ પર જે પોલારિસ જે બિઝનેસ હબ છે તેમાં ડિક્રિયા જે લેબ છે તેમાં જે લેબનો ટેકનિશિયન હતો તે જ આ ડ્રગ્સ છે બનાવતો હતો. આપણે લેબની અંદર પણ જે જે દ્રશ્ય બતાવવાનો હું પ્રયાસ કરીશ કે અહીંયા જે જે જગ્યાઓ હતી તે જે આ ઈસમને ભાડે આપવામાં આવી હતી અને જે લેબ ટેકનિશિયન હતો જે અહીંયા બનાવતો હતો એમડી તેને આ જે જગ્યા છે ભાડે આપવામાં આવતી હતી. આ લેબના ઓનર છે, આ જે જગ્યા છે આ જગ્યા પર આજે એમડી છે બનાવવાનું કામ છે ચાલતું હતું. મહત્વની વાત છે, એસઓજી દ્વારા ત્રણ ઈસમની ધરપકડ છે કરવામાં આવી છે. ત્યારે અહીંયા લેબના માલિક આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. મેડમ, કઈ રીતનું આજે લોકો હતા, શું બનાવતા હતા અને શું કહીને ભાડે લીધું હતું?
હવે ભાડે તો એ રીતે આપણી પાસેથી લીધું હતું કે અમે ઇન્ટર્ન છીએ, મતલબ કે આર એન્ડ ડીનું કામ કરીએ છીએ, અમારે પ્રોડક્ટ બનાવવાની છે, જે પીએચડીમાં લોકો કરતા હોય છે કામ લેબ પર જઈને, એ રીતે. તો ડિસ્ટર્બ થાય આમાં. એ રીતે આપણે ભાડે આપ્યું હતું, બરાબર છે. હવે આપણે રેફરન્સથી આપ્યું હતું એને કે જનક જાગાણી જે મારો ફ્રેન્ડ છે એના રેફરન્સથી આપણે બ્રિજેશને આપ્યું હતું કામમાં. ડ્રગ્સ બને છે તો અમને કાલે પોલીસ આવી ત્યારે ખબર પડી, અને જ્યારે ખબર પડી અમને કે કોઈ ઇલીગલ સબસ્ટન્સ બને છે તો આપણે ફૂલ્લી સપોર્ટ કરવાનો છે બધી જ વસ્તુમાં, કે કોઈ જગ્યાએ મારે જવું પડે.
કઈ કઈ
કોઈ જગ્યાએ મારે જવું પડે, કોઈ પ્રૂફ માટે જવું પડે, કોઈ સીસીટીવી જોઈએ છે તો આપણે એને આપીશું.
બીજું, આ કેટલા લોકો હતા અને કેટલા સમયથી આ લેબ વાપરતા હતા?
એક જ છોકરો હતો, એ બી આપણે રેફરન્સથી આપેલો, ટ્રસ્ટ કરીને કે જે કોઈ દિવસ હવે દેવાય તો નહીં, આપણે ટ્રસ્ટ કરીને એ છોકરાને આપ્યું હતું. આપણે ટ્રસ્ટ કર્યો તો જનક પર, જે મારો કોલેજ ફ્રેન્ડ હતો, અને એ બે મહિનાથી હતો, બટ રેરલી આવ્યો છે, ચાર જ દિવસ.
જી ચોક્કસથી, એટલે કે કોલેજ ફ્રેન્ડને આ જગ્યા છે ભાડે આપવામાં આવી હતી અને હાલ જે આ લેબ જોઈ શકો છો, આ લેબમાં આજે એમડી બનાવવાનું કામકાર કારખાનું છે ચાલતું હતું અને બ્રિજેશ ભાલોડિયા જે લેબ ટેકનિશિયન તરીકે કામ કરતો હતો અને તેને આ લેબ છે તે ભાડેથી મેળવી હતી અને ભાડેથી મેળવેલી લેબમાં તે પોતે પ્રેક્ટિસ કરતો હોવાનું જણાવતું અને ત્યારબાદ ભાડે લીધી હતી અને પ્રેક્ટિસ માટે લેબ ભાડે લીધા બાદ એમાં એમડી બનાવવાનું કામ છે તે કરતો હતો. હાલ આ સીધા દ્રશ્ય જોઈ શકો છો કે એક મિત્રના રેફરન્સથી લેબ માલિક દ્વારા આ લેબ છે ભાડે આપવામાં આવી હતી અને ત્યારબાદ તેમાં આ ઈસમ છે તે એમડી બનાવવાનું કામ કરતો હતો અને તેના અન્ય જે બે હાલ તો પોલીસે આજે એમડી બનાવનાર માસ્ટર માઇન્ડ છે તે બ્રિજેશ ભાલોડિયા કે અને તેની ધરપકડ કરી છે અને ખુશાલ રાણપરિયા અને ભરત ઉર્ફે ભાણો લાઠિયા આ બંનેની છે પણ ધરપકડ કરવામાં આવી છે અને આ બંને ઈસમો છે તે આ જનક આ જે ઈસમ છે ભાલોડિયા તેના કહેવા અનુસાર આજે એમડી છે માર્કેટમાં અલગ અલગ જગ્યા ઉપર વેચાણ કરતો હોવાની પણ માહિતી છે સામે આવી છે. હાલ તો પોલીસ દ્વારા તેની ધરપકડ કરવામાં આવી છે, લેબમાંથી અલગ અલગ સામાન પણ જપ્ત કરવામાં આવ્યો છે અને થોડુંક એમડી ડ્રગ્સ પણ મળ્યું છે. બીજી તરફ લેબના માલિકનું કહેવું છે કે પોલીસ તપાસમાં તેઓ સહયોગ આપશે અને એક મિત્રના કહેવાથી આ લેબ પ્રેક્ટિસ માટે ભાડે આપી હતી અને તેનું પરિણામ આજે તેઓ જોઈ રહ્યા છે. તેમને ખબર ન હતી કે ડ્રગ્સ બની રહ્યું છે, પરંતુ હાલ લેબના જે માલિકો છે તે પોલીસને પૂરતો સહયોગ આપવાની પણ વાત કરી રહ્યા છે અને પોલીસે બે સપ્લાયર અને એક ડ્રગ્સ બનાવનારની ધરપકડ પણ કરી છે. જી
બિલકુલ બિલકુલ અમિત, અને લંડનથી પણ સપ્લાય કરવામાં આવતું હતું, ફાઇનાન્શિયલ સપોર્ટ ત્યાં આગળ થતું હતું તેવી પણ માહિતી સામે આવી. તે મામલે કોઈ તપાસ?
જી ચોક્કસથી એસઓજી દ્વારા હાલ છે વધુ તપાસ કરવામાં આવી રહી છે કે આજે ભાલોડિયા નામનો ઈસમ જે તપાસ જે વાત કરતો હતો, જે અહીંયા ડ્રગ્સ બનાવતો હતો, તેની પૂછપરછમાં એવું સામે આવ્યું છે કે લંડનના કોઈ વ્યક્તિના કહેવા અનુસાર તે અહીંયા ડ્રગ્સ બનાવતો હતો અને આ ડ્રગ્સના પૈસા છે તે જે આ આવડો જે લંડનનો ઈસમ હતો તે પૂરા પાડતો હોવાની પણ વિગતો સામે આવી છે. હાલ પોલીસે આજે ત્રણ મોબાઈલ જે જપ્ત કર્યા છે, આ ત્રણ મોબાઈલને લઈને પણ તપાસ કરી રહ્યા છે કે કયા કયા ડ્રગ્સ પેડલરોના કોન્ટેક્ટમાં આજે ટેકનિશિયન તેમજ અન્ય બે ઈસમો હતા તે બાબતે પણ પૂછપરછ છે હાથ ધરવામાં આવી રહી છે. બીજી મહત્વની વાત એ કહી શકાય કે ત્રણ ઈસમની હાલ ધરપકડ કરવામાં આવી છે.
તેમાંથી એક જે લેબ ટેકનિશિયન અને તે પોતે પ્રેક્ટિસ કરવાનું કહીને અહીંયા જે ડ્રગ્સ બનાવતો હતો. અને આ સમગ્ર જો સ્કેમ સામે આવ્યું તો એક જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ જીલ ઠુમ્મર જે છાપરા પાઠાથી ઝડપાયો હતો તેની પૂછપરછમાં એવું સામે આવ્યું હતું કે આ ડિક્રિયા ફૂડ એન્ડ ફાર્મામાં જે ક્રિયર જે ક્રિસ્ટલ જે એમડી છે તે બનાવવામાં આવ્યું છે. અને ત્યારબાદ જે બ્રિજેશ ભાલોડિયા છે તે પોલીસની ઝપટે આવ્યો અને બ્રિજેશ ભાલોડિયાની સામે સાથે અન્ય બે ઈસમો કે ખુશાલ અને ભરત લાઠિયા, આ બંને પણ છે તે પોલીસમાં પકડાઈ ગયા છે અને ત્રણેયના મોબાઈલ પણ જપ્ત કરવામાં આવે છે. છેલ્લા જે જ્યારથી અહીંયા ડ્રગ્સ બનાવવામાં આવતું હતું ત્યારથી આ ત્રણેય ઈસમોએ કોને કોને ડ્રગ્સ વેચ્યું છે, કેટલા પ્રમાણમાં વેચ્યું છે તે તમામ બાબતોને લઈને હાલ પોલીસ દ્વારા છે તપાસ હાથ ધરવામાં આવી રહી છે અને વધુ પૂછપરછ અને આ જે મોબાઈલનો તમામ સીડીઆર રેકોર્ડ પણ તપાસવામાં આવશે. આ ઉપરાંત સુરતના કયા કયા વિસ્તારમાં કોને કોને આ ડ્રગ્સ આપવામાં આવતું હતું તેને લઈને પણ સંપૂર્ણ તપાસ ચેક કરવામાં આવી રહી છે અને વિદેશમાં બેસેલો ફાઇનાન્સર વ્યક્તિ કોણ છે તે બાબતે પણ પોલીસ છે તે તપાસ કરી રહી છે. જી.
અમિત, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.